નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સીજે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત માર્કિંગ કરવું તથા થ્રુ હોલનું ડ્રીલીંગ કરવું પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉ આપણે એમએસ ફ્લેટની અંદર ગેસ કટિંગ કેવી રીતના કરવું તે શીખી ગયા. હવે આજે આપણે એમએસ ફ્લેટની અંદર માર્કિંગ કરવું તથા થ્રુ હોલ ડ્રીલીંગ કરવું. આજના આ પ્રેક્ટિકલની અંદર આપણે કઈ કઈ સ્કિલ મેળવીશું તેની વાત કરીએ તો સૌપ્રથમ આ પ્રેક્ટિકલમાં આપણે હેક્સોઇંગની સ્કિલ મેળવીશું, ત્યારબાદ સ્ક્વેરનેસ, ત્યારબાદ માર્કિંગ, પંચિંગ અને છેલ્લે ડ્રિલિંગની સ્કિલ મેળવીશું. આ પ્રેક્ટિકલની અંદર વપરાતા સાધનોની વાત કરીએ તો bench vice, parallel shank drill bit, try square, vernier caliper, center punch, ball peen hammer, bastard file, steel rule, vernier height ગેજનો સમાવેશ થશે. આ પ્રેક્ટિકલની અંદર જે આપણે મટીરિયલ વાપરવાના છે તે એમએસ ફ્લેટ પંચોતેર બાય દસ બાય પંચોતેર એમએમ. હવે હું તમને આના ઉપર રાઈટ એંગલ બનાવીને બતાવું છું. રાઈટ એંગલ બનાવવા માટે આપણે જોબને વ્યવસ્થિત બેન્ચ વાઇસની અંદર પકડીશું, ત્યારબાદ બસ્ટાર્ડ ફાઇલ વડે તેના ઉપર ફાઇલિંગ કરવાની શરૂઆત કરીશું. વારા પરથી તમામ સાઈડોનું આપણે બસ્ટાર્ડ ફાઇલ વડે સ્ક્વેરનેસ મેળવવાનો પ્રયત્ન કરીશું. ફાઇલિંગ ઓપરેશન બાદ ટ્રાયેંગલની મદદથી આપણે ચકાસી લઈશું કે આપણું સ્ક્વેરનેસ બન્યું છે કે નહીં. વારા પરથી દરેક સાઈડનું આપણે સ્ક્વેરનેસ ચેક કરી લઈશું. સ્ક્વેરનેસ બરાબર હોય હવે પછીને આપણે માર્કિંગ ઓપરેશન માટે આગળ વધીશું. અહીં આપણે માર્કિંગ મીડિયા તરીકે ભીના ચોકનો ઉપયોગ કરીશું.
હાઇટ ગેજમાં યોગ્ય હાઇટ સેટ કર્યા બાદ આપણે તેના સ્ક્રાઇબરની મદદથી જોબ ઉપર માર્કિંગ કરીશું. આપેલ ડ્રોઈંગ મુજબનું માર્કિંગ આપે અહીંયા આપણે જોબના ઉપર વર્નિયર હાઇટ ગેજની મદદથી કરેલ છે, જે આપ જોઈ શકો છો. માર્કિંગ કરેલ ભાગ ઉપર હવે આપણે સેન્ટર પંચની મદદથી પંચિંગ કરીશું. હવે પંચિંગ કરેલા ભાગ ઉપર જરૂરિયાત મુજબના ડ્રીલ બીટનો ઉપયોગ કરીને આગળ આપણે ડ્રિલિંગ ઓપરેશન કરીશું. હવે આપણે આ પિલર ટાઈપ ડ્રીલ મશીનના સાથે આપણે ડ્રિલિંગ ઓપરેશન કરીશું. હવે આપેલ આપણા પ્રેક્ટિકલ માર્કિંગ કરવું અને થ્રુ હોલનું ડ્રિલિંગ કરવું, તેની અંદર જે છેલ્લે આપણે પંચિંગ ઓપરેશન કર્યું છે તેના ઉપર ડ્રોઈંગમાં આપેલ સાઇઝ મુજબના આપણે ડ્રીલ પાડવાના થશે. તો આ જે પેરેલલ શેન્ક ડ્રીલ બીટનો સેટ છે તેની અંદરથી આપણે જે જરૂરી ડ્રીલ છે તે આપણે અલગ કાઢી દઈશું. હવે આપણે જે ડ્રોઈંગ મુજબ ડ્રિલિંગ કરવાનું છે તે સાઇઝના ડ્રીલ છ એમએમ, આઠ એમએમ અને દસ એમએમ, આ ત્રણ ડ્રીલની મદદથી આપણે આગળનું ડ્રિલિંગ ઓપરેશન હાથ ધરીશું. સૌપ્રથમ હવે આપણે ડ્રોઈંગ મુજબ સૌથી નાનામાં નાનું જે ડ્રીલ બીટનો ઉપયોગ કરવાનો છે તે છ નંબરનું ડ્રીલ બીટ આપણે મશીનના ડ્રીલ ચકની અંદર લગાવીશું. ડ્રીલ બીટ લગાવ્યા બાદ તેને પૂરતું ટેન્શન આપીને આપણે ફિટ કરીશું. હવે આપણે ડ્રિલિંગ ઓપરેશનની શરૂઆત કરીએ છીએ, તો સૌપ્રથમ આપણે મશીનની સ્વિચ ઓન કરીશું.
હવે આપણે આપેલ જોબની અંદર ડ્રોઈંગ મુજબ તમામ જગ્યાએ છ એમએમના ડ્રીલ પાડી દીધા છે. હવે એના પછીના ઉપરની સાઇઝનું ડ્રીલ એટલે કે આઠ એમએમની ડ્રીલના સાઇઝનો આપણે ડ્રોઈંગ મુજબ જ્યાં ઉપયોગ કરવાનો છે ત્યાં આઠ એમએમનો ડ્રીલનો ઉપયોગ કરીશું. હવે આપણે આ છ એમએમનું ડ્રીલ બીટ મશીનના ચકમાંથી દૂર કરીને નવું આઠ એમએમનું ડ્રીલ બીટ અંદર ફિટ કરીશું. ચક કીના મારફતે આપણે ડ્રીલને પૂરેપૂરું ચકની અંદર લોક કરીશું. આવી જ રીતે તમે દસ એમએમ, બાર એમએમ ડ્રોઈંગમાં જે સાઇઝ આપી છે તે મુજબ અલગ અલગ પોઈન્ટ ઉપર અલગ અલગ સાઇઝના ડ્રીલ મારીને તમે જોબ પૂર્ણ કરી શકશો. તો હવે પછી આપણો જે જોબ હતો માર્કિંગ કરવું તથા થ્રુ આઉટ હોલનું ડ્રીલિંગ કરવું, તે આપણે આપેલ ડ્રોઈંગ મુજબ અલગ અલગ સાઇઝના ડ્રીલ બીટનો ઉપયોગ કરીને અલગ અલગ સાઇઝના થ્રુ આઉટ ડ્રીલિંગ કરેલ છે. આ પ્રેક્ટિકલની અંદર કઈ કઈ સાવચેતી રાખવાની છે તેની વાત કરીએ તો આપણે જ્યારે ડ્રિલિંગ કરીએ ત્યારે ફરજિયાતપણે કુલન્ટનો ઉપયોગ કરીશું. ડ્રિલિંગ ઓપરેશન દરમિયાન જે ચિપ્સ નીકળે તેનો સીધો હાથ વડે સંપર્ક કરીશું નહીં. ઘસાયેલા ડ્રીલ બીટનો ઉપયોગ કરીશું નહીં. ચાલુ મશીને ડ્રીલ મશીનનો બેલ્ટ બદલવાનો પ્રયત્ન કરીશું નહીં. ભીના હાથે મશીનની સ્વિચ ઓન કરીશું નહીં. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.